મારી બેબી દેવી દેવી દી ઘણા મારી પાધરી હોય જદી પાદરા મારી માણી મેલડી એવું કે એ તમે કાળા કપડા પહેરીને માથે લાલ લુંગીઓ ઓઢીને પછી ધૂણીને બતાવો છો દુનિયાને કે આ બધું ખોટું છે, તમે ખોટા ખોટા માનવી આવું બધું બતાવો છો. તો એક વખત મારા માણીના દરબારમાં આવી જાજો, અડધી રાતનો મારો હૃદયનો ધબકારો મારી માણી મેલડી બોલે બોલે. હે તું ડાક ડમરું લઈને તું પણ પેલા ભૂવો હતો દીકરા, તું આ કાળા માથાના માનવીને સમજાવવા આયલો છો, પણ આ કાળા માથાના માનવી માતાના થઈને જે બેઠા એ કોઈ દી મટી નથી જવાના એવું મારી માણી મેલડી બોલે. બાઘરિયા વાસની દેવી, મારા એક વિનોદ ભુવાનો વ્યવહાર છે. મારી માણી મેલડી અહીંયા તાપીના પાળે મારી અડધી રાતનો ધબકારો બેઠો, રાતના બાર નાટકો રે સાંભળનારી મારી દેવી. એક ભુવનના ઝાટકે તારી હાથ પેઢીઓને પણ ભૂઈ નાખવાની તાકાત મારી દેવી રાખે છે. તને એમ થાય કે કાંઈ નહીં થાય નહીં થાય, અને તું ડાક ડમરું લઈને બેહ્યો તો તને પણ ધૂણવાનો શોખ થાય છે, એટલે તને આવો વિચાર આવે છે લાલ કંકુના ચાંદલા કરીને તું એ દેવીને જગાડવા બેઠો છે. તે તારી દેવીને નદીમાં બધાય ભોળા પધરાવી દીધા, પણ તને એ ખબર નથી કે જે એક વખત ભૂવો માતાનો જે માતા બાવળું ચાલે એ કોઈ દી મટે નહીં મટે નહીં. તારે યાદ તો કરવી પડે. તું દુનિયાને એમ થાય કે તે હું દેખાડું છું, પણ તારે ખુદને ધૂણવાનો માતાને લાવવાનો શોખ જ્યો છે ને, આ દુનિયાને એમ થાય કે આ નાસ્તિકમાંથી આસ્તિક કેમ બને છે. એ તારે ભલે ને તું નાસ્તિક હોય, પણ તે ડાક ડમરું હાથમાં લીધું, શિવનું ડમરું હાથમાં લીધું, તું પોઠિયો છે, તારી દેવીને જગાડે છે. હે તું જગાડે છે અને તું ભલે ને ગમે ઈ બોલતો હોય, પણ મારી અડધી રાતનો ધબકારો મારી માણી મેલડી એવું કહે છે કે તે કાળા કપડા પહેર્યા ને કાલા કંકુના સાંડલા કર્યા તો દેવી તારી ઉપર રાજી મારી માણી મેલડી થાય જાય, હે રાજી થાય જાય. એ તો ધારે તો ધારે એક ભુવન ના ઝાટકે તારી હાથ પેઢીને ને તને ઉઠાવી લેવાની તાકાત મારી દેવીમાં છે. હે હાથમાં વાટકો લઈને ભીખ માંગે તોય ભીખ નો માંગવા દે. આવા કર્યા મસની મારી વિનોદ ભુવાનો વ્યવહાર નો ધણી મારી માણી મેલડી અડધી રાત નો ધબકારો છે. એ સમજી જાને નાસ્તિક, તું સમજી જાને દેવીને ટકોર નો કરે, નગર ભાગલું ભોય નો પડે. એક કરતા એકાવન બોલ પાડે ઉનાલા ઉના તેલ ટાઢા કરનારી મારી દેવી. એ તું ગરમ તેલ કરી અને પછી પાણી નાટકો રે, તને ખબર નથી તું પાણી હાથમાં લઈને દુનિયાને દેખાડે છે, પણ તું એક દિના સીમે ભૂવો હતો અને તેલના તાવા કરતો હતો.
એ તવા કરીને દેવીને જમાડતો પછી તને ખબર પડી કે મારે આવું બધું નથી કરવું, દુનિયાને આગળ વધારવી છે, એટલે તે આ બધું મેં દીધું. પણ દુનિયાની સામે મેં કયું, પણ તું હજી દેવીનો જે એક વખત બાવડા ચાલે એ પછી કોઈ દી પાલો મેકે નહીં. મારી મહાણી મેલડી એવું બોલેલા. આવા કરી વંશની દેવી છે અને એ કોઈ દી ટકોરો કરાય નહીં, નકર સોટી જાય તો ભલામણા અને ઉખાડવી ભારે પડી જાય. મારી મહાણી મેલડી આ તો અખંડ જ્યોતની દેવી છે. મારી તાપીના બાળે સુરત જિલ્લાની અંદરમાં એ રાજ કરાવનારી, એના દીકરાઓને રાજ કરાવનારી મારી મહાણી મેલડી બોલે બોલે અને બોલ ન તોલ કરે તો ભલામણા વાંજીયાના ઘરે પારણા બંધાવે. નવ મહિના તેરે દિવસે જો ધોળો દૂધ જેવો દીકરો નિશાના તે નો આવે તો મારી મહાણી જેવું ધર્મ નો બોલ્યું કેવાય. એલા સમજી જા, સમજી જા, કાળા માતાના માનવી સમજી જાય છે. મહાણીનો કોઈ દિશાળો ન કરાય. એ મર્યા પછી પણ હું ચાર નાળિયેર માંગે એ મારી મહાણી જેવું ધર્મ. એ જીવતાનું તો હવ ખાય, પણ મર્યા પછી બી ચાર નાળિયેર માંગે એ મારી મહાણી મેલડી છે. તું દુનિયાને સુધારવા નીકળ્યો છે, પણ તું પેલા સુધરી જાને દીકરા, એ ખોટો નાસ્તિક નહીં બને દીકરા, આસ્તિક બની જા. મારી દેવીના દરબારમાં કોક દીકરા રવિવારનો દાડો હોય, બધી કોરટ બનો હોય, તેથી મારી દેવીના દરબારમાં આવી જાય. એ આવીને એક વખત નમી જાય છે. એ કાળા માથાનો માનવી જો નમે અને જો એનું ભાખેલું ભોંય પડવા દેવને ધારા કામ કરું તો માની જે કે મહાણી જેવું ધર્મ અમારું વિનોદ ભુવાનું વ્યવહાર મારી મહાણી મેલડી બેઠી હતી. જા બોલે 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 અને બોલનો તોલ કરે તો જ માન જે કાંઈ મહાણી મેલડી બેઠી હતી. હું તો સમજાણની રાધા કહેવાય, બારસો ઉતાવળની રાધા, એ બારસો ઉતાવળની રાધા વીર વિક્રમ ને માખણિયા ડુંગરે બેઠી. એ જેને હર સીધી જની જની કુળદેવી હોય, સોસાટ જોગણી હોય, પણ ઈ પણ વારે નથી આવી. તેથી માખણિયા ડુંગરની મહાણી મેલડી વારે આવી હતી. સમજી જા, સમજી જા, સમજી જા, કાળા માથાના માનવી સમજી જા. એલા નાસ્તિક નહીં થા, તું આસ્તિક બની જા. દેવીના દરબારમાં આવીને કોક દીક નમી જા તો તને તો વાઘેલું ભોંય પડવા દે અને તું બોલ નો દોલ કરે, તું ખોટા દેવી ના અપમાન કરવાનું રેવા દે. એ આજ દેવીને ટકોર કર્યો છે તો ભલામણા કોક દીક છોટી જાય. મારી હવા વેતની નાગણી મારી મહાણી મેલડી મેલડી સમજી જાય દીકરા.